જો તમે મારી જેમ ઓરિયો બિસ્કિટ, ચોકલેટ અને જેમ્સ ખાવાના શોખીન હો તો આજની આ રેસીપી તમને જરૂરથી ગમશે, કારણ કે આજે હું લાવી છું એકદમ યુનિક કોમ્બિનેશન. એક જ કેકમાં ઓરિયો, ચોકલેટ અને જેમ્સ ત્રણેયનો મજેદાર સ્વાદ મળી રહેશે. હા મિત્રો, આજની આપણી રેસીપી છે ઓરિયો જેમ્સ કેક. ચાલો તો શરૂ કરીએ આ સ્પોન્જી અને સ્વાદિષ્ટ કેકની રેસીપીને. તો સૌ પ્રથમ કુકરમાં નીચે રેતી મૂકી તેના પર સ્ટેન્ડ મૂકીને પંદરથી વીસ મિનિટ માટે પ્રીહીટ કરવા મૂકી દેશું. કુકર પ્રીહીટ થાય છે ત્યાં સુધીમાં કેકનું બેટર તૈયાર કરી લઈએ. કેક બનાવવા માટે એક મોટું પેકેટ ઓરિયો બિસ્કિટ. કોઈ પણ પરફેક્ટ રેસીપી બનાવવા માટે મેઝરમેન્ટ ખૂબ જ મહત્વનું હોય છે, તો આ મેઝરમેન્ટ પ્રમાણે બધી સામગ્રીને લીધી છે. એક ટેબલસ્પૂન બેકિંગ પાવડર, એક ચોથાઈ ટીસ્પૂન બેકિંગ સોડા, પિંચ મીઠું, એક ટીસ્પૂન કોફી, પચાસ ગ્રામ ડાર્ક ચોકલેટ, પચાસ ગ્રામ વ્હાઇટ ચોકલેટ, એક પેકેટ જેમ્સ, એક ચોથાઈ કપ કોકો પાવડર. જો તમે રેગ્યુલર કોકો પાવડર વાપરતા હો તો અડધો કપ લેશું. એક ટીસ્પૂન વિનેગર, અડધો કપ દહીં, અડધો કપ દળેલી ખાંડ, ચોથાઈ કપ બટર અને એક કપ મલાઈવાળું દૂધ. સાથે એક મોટો કપ એટલે કે લગભગ અઢીસો ગ્રામ મેંદો લેશું. તો શરૂ કરીએ. સૌપ્રથમ એલ્યુમિનિયમની તપેલી કે કેક મોલ્ડમાં બટર વડે સારી રીતે ગ્રીસ કરી લેશું અને નીચે બટર પેપર મૂકી દેશું. હવે કોફીમાં ચારથી પાંચ ચમચી ગરમ પાણી નાખીને પલાળી લેશું. પછી એક બાઉલમાં મલાઈવાળું દૂધ લઈ તેમાં એક ટેબલસ્પૂન વિનેગર નાખીને હલાવી લેશું, જેથી દૂધ ફાટી જાય. તો દૂધ ફાટી ગયું છે, તો તેમાં બટર, દળેલી ખાંડ સાથે અડધો કપ દહીં નાખીને સરખી રીતે ફેંટી લેશું. હવે ઉપરમાં ચારણી મૂકી તેમાં મેંદો, બેકિંગ પાવડર, બેકિંગ સોડા, મીઠું અને કોકો પાવડર નાખીને ચાળી લેશું, જેથી કોઈ લમ્પ્સ હોય તો તે નીકળી જાય. તો આ બધી સામગ્રીને મિક્સ કરી લેશું. મિક્સ કરતી વખતે એક જ ડાયરેક્શનમાં બીટરને ચલાવીશું. હવે તેમાં કોફીનું પાણી ઉમેરી સરખી રીતે મિક્સ કરી લેશું. જો બેટર થોડું જાડું લાગે તો જરૂર મુજબ દૂધ ઉમેરીશું. બેટર ન તો વધારે જાડું અને ન તો વધારે પાતળું હોવું જોઈએ.
તો બેટરની કોન્સિસ્ટન્સી આ રીતની રાખવાની છે. હવે તેમાં ચારથી પાંચ ઓરિયો બિસ્કિટના ટુકડા કરી નાખીશું. થોડી જેમ્સ પણ ઉમેરીશું અને સરખી રીતે મિક્સ કરી લેશું. ધ્યાન રાખજો, જો બેટર પાતળું હશે તો બિસ્કિટ અને જેમ્સ નીચે બેસી જશે, એટલે બેટરને મીડિયમ રાખીશું. આ તૈયાર બેટરને તપેલીમાં નાખી તપેલીને ટેપ કરી લેશું. ઉપરથી ઓરિયો બિસ્કિટના ટુકડા, ડાર્ક ચોકલેટ, વ્હાઇટ ચોકલેટ અને જેમ્સ નાખીશું. મેં જેમ્સને પેલા નાખી હતી, તો જ્યારે કેક બેક થઈ ત્યારે તે મેલ્ટ થઈ ગઈ, તો તમે આ ભૂલ નહીં કરતા. કેક થોડી ઉપરથી બેક થઈ જાય ત્યારે જેમ્સ નાખીશું, જેથી જેમ્સ મેલ્ટ નહીં થાય અને કેક જોવામાં ખૂબ જ સરસ લાગશે. તો પ્રીહીટ કરેલા કુકરમાં તપેલીને મૂકી દેશું ને લો ટુ મીડિયમ ફ્લેમ પર પિસ્તાલીસ મિનિટ સુધી ઢાંકીને બેક થવા દેશું. કુકરના ઢાંકણામાંથી સીટી નીકાળી લેશું. પિસ્તાલીસ મિનિટ પછી ટૂથપીકની મદદથી ચેક કરી લેશું. જો ટૂથપીકમાં બેટર ચોટે તો હજુ દસથી પંદર મિનિટ માટે વધુ બેક થવા દેશું અને જો ટૂથપીકમાં બેટર ચોટે નહીં તો કેક એકદમ સરસ રીતે બેક થઈ ગઈ છે. તો ગેસ બંધ કરી કેકને બહાર નીકાળી ઉપરમાં જાડું કપડું ઢાંકી રૂમ ટેમ્પરેચર પર ઠંડી થવા દેશું. કેક ઠંડી થઈ જાય પછી ચાકુ વડે ડિમોલ્ડ કરી લેશું. તો કેક એકદમ સુપર સ્પોન્જી, સોફ્ટ અને ફૂલેલી બની છે. તો તૈયાર છે ઓરિયો ચોકલેટ જેમ્સ કેક, જેને જોતા જ બાળકોના ચહેરા પર સ્માઇલ આવી જાય અને ખાવાનું મન થઈ જાય એવી આ કેક પાર્ટી માટે પણ પરફેક્ટ અને સ્વાદમાં તો એકદમ ટેસ્ટી. તો મિત્રો, આ રેસીપીને જરૂરથી બનાવીને જોજો, તમને ચોક્કસ ગમશે. અને હા, વિડીયોને લાઈક કરી ફ્રેન્ડ્સ સાથે શેર કરજો અને ચેનલ ઝેસ્ટી રેસિપીસને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એવી જ નવી મજાની અને સ્વાદિષ્ટ રેસીપી સાથે.